પારડી રેલવે સ્ટેશન પાસે વામા રેસિડેન્સીમાં ભવ્ય બત્રીસ એકરમાં પાંચસો બંગલા પ્લોટનું રવિવારે ઉદ્ઘાટન કરાશે. ઉદ્ઘાટન પ્રસંગે પ્લોટ બુકિંગ કરનાર ગ્રાહકો માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે હોવાનું જણાવતા પ્રથમ પટેલ અને હિમાંશુ ગોયલ. પારડી રેલવે સ્ટેશન પાસે વામા રેસિડેન્સી ગ્રુપ દ્વારા ભવ્ય બત્રીસ એકરમાં પાંચસો બંગલા પ્લોટનું આયોજન કરવામાં આવ્યું છે. વામા રેસિડેન્સીમાં અઢાર મે રવિવારના રોજ સવારે દસ કલાકે ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પ્રસંગે ઝારખંડીજી મહારાજની ઉપસ્થિતિમાં સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વામા રેસિડેન્સી ગ્રુપના પ્રથમ પટેલ અને હિમાંશુ ગોયલે જણાવ્યું હતું કે ઉદ્ઘાટન પ્રસંગે પ્લોટ બુકિંગ કરનાર ગ્રાહકો માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ રાખવામાં આવી છે. તેમજ ઉમરસાડી દેસાઈવાડ રોડ રેલવે સ્ટેશન પાસે આવેલ વામા રેસિડેન્સીમાં વિવિધ સુવિધાઓ જેવી કે કોન્ક્રીટ રોડ, સ્ટ્રીટ લાઇટ, મહાદેવ મંદિર, turf, drainage, cycle track, walkway, ચોવીસ કલાક security guard, C C T V camera, banquet hall, indoor play area, society office, gym, swimming pool, children play area, club house વગેરે જેવી અનેક સુવિધાઓ સાથે વામા રેસિડેન્સીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અઢાર મે રવિવારના રોજ ઉદ્ઘાટન સાથે ગ્રાહકો માટે સ્પેશિયલ ઓફર રાખવામાં આવી છે, ત્યારે ઉદ્ઘાટન પ્રસંગે મુલાકાત લેવા અપીલ કરી હતી. આ ઉદ્ઘાટન પ્રસંગે મહેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહેશે, તેમજ પ્રથમ પટેલ, દેવાંગ દેસાઈ, ઉમરસાડી દેસાઈવાડના વહીવટદાર પ્રશાંતસિંહ રાજપૂત, માજી સરપંચ રાજેશ નાયક વગેરે હાજર રહેશે. વામા રેસિડેન્સી નેશનલ હાઈવે અડતાલીસથી બે કિલોમીટર, કોસ્ટલ હાઈવેથી ત્રણ કિલોમીટર, ઉમરસાડી બીચથી ચાર કિલોમીટર અને દમણથી સાત કિલોમીટરની દૂરી પર છે. તેમજ સ્કૂલ, હોસ્પિટલ નજીકમાં આવેલ છે. ત્યારે આપના સપનાનું ઘર વસાવવા પારડી રેલવે સ્ટેશન પાસે આવેલ વામા રેસિડેન્સીની મુલાકાત લેવા પ્રથમ પટેલ અને હિમાંશુ ગોયલે આમંત્રણ પાઠવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું પ્રથમ પટેલ. અમે વામા રેસિડેન્સી ગ્રુપ પારડી રેલવે સ્ટેશનની બાજુમાં ભવ્ય બત્રીસ એકરમાં પાંચસો પ્લોટ્સનું આયોજન કર્યું છે, જેની ઓપનિંગ અઢાર તારીખ બે હજાર પચીસ રવિવારે છે. મારા બધા ખાસ મિત્રો માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ રહેશે અઢાર તારીખે. એમાં અમે બધી અલગ અલગ સુવિધાઓ આપીએ છીએ, જેમ કે concrete roads, street lights, club house. Club હાઉસની અંદર આવશે gym, society office, banquet hall, swimming pool. એના સિવાય બધા ઘરના માટે ડ્રેનેજ લાઇન અંડરગ્રાઉન્ડ આપી છે, પાણીની સપ્લાય પણ છે. આપણે watchman cabin, watchman, security guard, C C T V, ચોવીસ કલાક આપણે બધી સુવિધાઓ આપણે ઉપલબ્ધ રહેશે. તો ફરી એક વખતે મારા દરેક મિત્રોને અઢાર તારીખે ખાસ આમંત્રણ આપું છું. ખાસ એકવાર આવો, અમારી બત્રીસ એકરની જગ્યાને એકવાર મુલાકાત કરી લો. તો ફરી એક વખત અ, મારા દરેક મિત્રોને વામા રેસિડેન્સી ગ્રુપ અ, સુંદર બંગલા પ્લોટનું આયોજન કર્યું છે અને મારા દરેક મિત્રો મિત્રો માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ રાખ્યું છે અઢાર મે બે હજાર પચીસે અને હું બધાને આમંત્રણ પાઠવું છું. તો આપને ખાસ જણાવું છું કે વામા રેસિડેન્સી પ્રોજેક્ટથી આપણે પારડી રેલવે સ્ટેશન બાજુમાં પડે છે, ઝીરો કિલોમીટર્સ, અને આપણે હાઈવે બે કિલોમીટર લાગે છે, નેશનલ હાઈવે આપણો.
દમણ આપને સાત કિલોમીટર લાગે છે અને ઉમરસાડી બીચ આપને ફક્ત ત્રણ કિલોમીટર લાગશે, એટલે આપને દરિયાનો લાભ પણ ઉઠાવી શકો છો.
नमस्कार दोस्तों, मैं हिमांशु गोयल अपनी टीम वामा रेजिडेंसी के साथ यहाँ पारडी रेलवे स्टेशन के बिल्कुल नज़दीक में प्रोजेक्ट लेकर आए हैं। यह हमने पाँच सौ बंगलों के प्लॉट काटे हैं और हम इसकी ओपनिंग अठारह मई दो हज़ार पच्चीस रविवार को कर रहे हैं। यह हमने बहुत सारी फैसिलिटीज़ जैसे कि concrete roads, Shiva temple, swimming pool, club house, banquet halls, club house के अंदर जिम, बड़ों के लिए वॉकवे, साइकिल ट्रैक, बच्चों के लिए प्लेइंग एरिया, सभी का प्रबंध कराया है और सभी रेजिडेंशियल प्लॉट वाले इस चीज़ का खूब उपयोग कर पाएंगे। हम इसकी ओपनिंग अठारह मई को कर रहे हैं, रविवार को, और हमने ओपनिंग के लिए स्पेशल डिस्काउंट भी रखा है। आप सभी से निवेदन है, इस डिस्काउंट का ज़रूर उपयोग करके लाभ उठाएं। मैं आपको ये भी बताना चाहूँगा कि इसकी लोकेशन बहुत ही बढ़िया है। यहाँ से पारडी रेलवे स्टेशन ज़ीरो किलोमीटर्स, उमरसाड़ी बीच तीन किलोमीटर, पारडी सिटी और coastal highway two kilometres and यहाँ से दमन सात किलोमीटर पड़ता है। तो आप सभी से हार्दिक निवेदन है कि आप आएँ और इस स्पेशल डिस्काउंट का उपयोग करें।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.